મનપાની સામાન્ય સભા પંકજ ઉધાસના નિધનના કારણે મુલતવી. મનપાની સામાન્ય સભા પંકજ ઉધાસના નિધનના કારણે મુલતવી. વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા મંગળવારે મળી હતી. જો કે સભામાં રાષ્ટ્રગાન બાદ શોક ઠરાવ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ સભા મુલતવી રાખવામાં આવી હતી. હવે પછીની સભા ચૂંટણી બાદ જ યોજવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા મંગળવારે મળી હતી. આ સભામાં તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ રાષ્ટ્રગાન બાદ શોક ઠરાવ કરવામાં આવ્યો હતો. પ્રખ્યાત ગાયક પંકજ ઉધાસ, કે જેઓ મૂળ ગુજરાતી હતા, તેઓના નિધનના કારણે સભાએ શોક પ્રગટ કરી સભા મુલતવી રાખવાનો નિર્ણય કર્યો હતો અને તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. હાલમાં આદર્શ આચાર સંહિતા લાગુ છે અને લોકસભાની ચૂંટણીની તારીખ પણ જાહેર થઈ ગઈ છે, ત્યારે હવે પછીની સભા જૂન મહિનામાં મળશે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આજરોજ કોર્પોરેશનની ત્રણ સભા મળવાની હતી, પરંતુ આપણા ગુજરાતના પનોતા પુત્ર એવા પંકજ ઉધાસજી, જે થોડાક સમય પહેલાં જ એમનું દેહાંત થયું છે, એમના માનમાં આ સભા શોકદર્શક ઠરાવ પસાર કરી અને મુલતવી રાખવામાં આવી છે. આવનારી આ સભા જે આજે મુલતવી કરી એ જૂન મહિનામાં આપણે મળવા પર મુલતવી રાખી છે અને પંકજ ઉધાસજીના જે એમનું અવસાન થયું છે એમના કુટુંબીજનોને સાંત્વના આપવા માટે એક લેટર પણ અહીંયાથી મોકલવામાં આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.